આવી રહ્યા છે. કયા કયા કામોનું લોકાર્પણ તેઓ કરવાના છે?
એકવીસમી તારીખ એટલે કે પરમ દિવસે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમ વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રામવનમાં અમે કરવા જઈ રહ્યા છીએ. આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર પચીસમી તારીખના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વહસ્તે જે લોકાર્પણ અને જે ખાતમુહૂર્તો નવા કરવાના છીએ એની તમામ દરખાસ્તો એકવીસમી તારીખની સ્ટેન્ડિંગ કમિટીમાં લેવામાં આવી છે. અંદાજિત દોઢસો કરોડથી વધુના ખાતમુહૂર્તો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી કરવા જઈ રહ્યા છીએ. એટલા માટે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે મોદી સાહેબ રાજકોટમાં આવતા હોય અને આ રાજકોટ માટે એક ગૌરવની વાત છે, મહાનગરપાલિકા માટે પણ એક ગૌરવની વાત છે, એટલે માનનીય સાહેબના હાથે, મોદી સાહેબના હાથે અમે લોકોએ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છીએ. એની એકવીસમી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટી મળવાની છે ને એમાં અમે લોકોએ એ બધી કમિટીની અંદર સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ એ બધી જ દરખાસ્તો અમે મંજૂર કરવાના પ્રયત્ન કરશું.
અચ્છા, રામવનમાં પહેલી વખત કદાચ સ્ટેન્ડિંગ કમિટીનો એનો ઉદ્દેશ શું છે રામવનમાં બોલાવવાને અને કેટલી તારીખ?
એકવીસમી તારીખે સવારે અગિયાર વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને દસ વાગે ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે સર્વે કોર્પોરેટરો વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં એક સંકલન બેઠક બોલાવતા હોય છે અને બેઠકની અંદર દરખાસ્તોની ચર્ચાઓ થતી હોય છે. રામભવનમાં બોલાવવાનું માત્ર ને માત્ર કારણ એવું હતું કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો અને મારી અને અમારા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓની એક લાગણી હતી કે આપણે શું કરીએ છીએ એ ઓપન કરવું જોઈએ, લોકોની વચ્ચે કરવું જોઈએ. એટલે આપના માધ્યમથી હું ખાતરી પણ આપું છું કે સમયાંતરે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક રાજકોટના અલગ અલગ લોકેશનની અંદર અમે બોલાવવાના છીએ. પ્રજાને પણ અમે આમંત્રણ આપશું કે તમારા પૈસાનું અમે કેવી રીતે વિકાસ કામોમાં અમે વાપરી રહ્યા છીએ, કારણ કે આ લોકશાહી ઢબે ચાલતી આ દેશ છે, મહાનગરપાલિકા પર પણ લોકશાહી ઢબે ચાલે છે, તો પ્રજાના કામો અને પ્રજાના નાણાં કેવી રીતે અમે લોકો ઉપયોગ કરીએ છીએ, એટલે સંપૂર્ણપણે પારદર્શિકતા રીતે આગામી એકવીસમી તારીખે રામવનની અંદર સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક કરવા જઈ રહ્યા છે.